ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસ ને વાર મંગળવારના સૌરાષ્ટ્રના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવની માહિતી મેળવીએ. મગફળી જાડીની વાત કરીએ તો રાજકોટ નવસોથી અગિયારસો ને આઠ રૂપિયા, અમરેલી આઠસો ઓગણીસથી અગિયારસો ને બાવીસ રૂપિયા, કોડીનાર નવસો સિત્તેરથી એક હજાર ને બાણું રૂપિયા, સાવરકુંડલા નવસો પચાસથી એક હજાર ને ત્રેપન રૂપિયા, જેતપુર સાતસો એકતાલીસથી અગિયારસો ને દસ રૂપિયા, પોરબંદર નવસો ચાલીસથી એક હજાર ને પચાસ રૂપિયા, વિસાવદર નવસો વીસથી અગિયારસો ને છ રૂપિયા, મહુવા એક હજાર વીસથી અગિયારસો ને એકોતેર રૂપિયા, ગોંડલ છસો એકવીસથી એક હજાર ને સન્નું રૂપિયા, જુનાગઢ આઠસો વીસથી એક હજાર ને બાસઠ રૂપિયા, જામજોધપુર સાતસોથી એક હજાર ને એકાણું રૂપિયા, તળાજા નવસો પચાસથી એક હજાર ને પંચાણું રૂપિયા, હળવદ આઠસો પચાસથી અગિયારસો ને સોતેર રૂપિયા, બાબરા નવસો અઠ્યાસીથી એક હજાર ને બાસઠ રૂપિયા, જામનગર આઠસોથી એક હજાર ને પચાસ રૂપિયા, ખેડબ્રહ્મા આઠસો પચીસથી નવસો ને ત્રીસ રૂપિયા, દાહોદ આઠસોથી નવસો ને સાઠ રૂપિયા. મગફળી જાડીના બજાર ભાવ જાણ્યા બાદ મગફળી ઝીણીની વાત કરીએ તો રાજકોટ નવસો પચાસથી બારસો ને દસ રૂપિયા, અમરેલી નવસો એકથી એક હજાર ને એંસી રૂપિયા, કોડીનાર નવસો પચીસથી એક હજાર ને ઓગણચાલીસ રૂપિયા, સાવરકુંડલા નવસોથી એક હજાર ને ચાલીસ રૂપિયા, મહુવા એક હજારથી એક હજાર ને તોતેર રૂપિયા, ગોંડલ સાતસો અગિયારથી અગિયારસો ને સોતેર રૂપિયા, જુનાગઢ આઠસો દસથી એક હજાર ને ઓગણત્રીસ રૂપિયા, જામજોધપુર આઠસોથી એક હજાર ને એકાણું રૂપિયા, ઉપલેટા સાતસો પચાસથી એક હજાર ને એક્યાસી રૂપિયા, ધોરાજી સાતસો પચાસથી એક હજાર ને સોતેર રૂપિયા, વાંકાનેર આઠસો પચાસથી અગિયારસો રૂપિયા, જેતપુર સાતસો ત્રીસથી અગિયારસો ને એક રૂપિયો, તળાજા નવસો નેવુંથી એક હજાર ને પંચ્યાસી રૂપિયા, રાજુલા નવસોથી એક હજાર ને છ રૂપિયા, મોરબી સાતસોથી બારસો ને છત્રીસ રૂપિયા, જામનગર આઠસો પચાસથી એક હજાર ને ચાલીસ રૂપિયા, બાબરા એક હજાર બાસઠથી એક હજાર ને અઠ્યોતેર રૂપિયા, માણાવદર એક હજાર પાસઠથી એક હજાર ને ચાસઠ રૂપિયા, વિસાવદર એક હજાર અગિયારથી તેરસો ને એક રૂપિયો, પાલીતાણા નવસો સાઠથી એક હજાર ને અગિયાર રૂપિયા, ધ્રોલ નવસો વીસથી એક હજાર ને તોતેર રૂપિયા, હિંમતનગર નવસોથી તેરસો ને છ્યાસી રૂપિયા, પાલનપુર એક હજાર બારથી એક હજાર ને સાઠ રૂપિયા.